આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome Surbhiben.
કેમ છો તમે બધા?
એકદમ મજામાં સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
સુરભીબેન, આજે તો છે સાતમ, એટલે બધી જ ગૃહિણીઓ છેલ્લા 2 દિવસથી રસોડામાં એટલી બધી બિઝી હતી ને કે આજે લોકો આરામ કરી રહ્યા છે.
સાવ સાચી વાત છે. છઠના રાંધણ છઠના રાંધી રાંધીને એવું થાય કે હવે આ રાંધણ છઠ તો હવે બહુ જ થાક લાગી ગયો છે, પણ માતાજી જે છે એ સાતમના દિવસે તમને સરસ મજાનો આરામ આપે છે કે તમારે કાંઈ જ નહીં કરવાનું. અને આ એક દિવસ, વર્ષનો એક દિવસ એવો હોય છે કે જ્યારે આપણે ગેસને પણ નથી અડવાનું હોતું અને શાંતિથી જે બનાવેલું છે એ ખાવાનું હોય છે.
અને ગૃહિણીઓ વટથી એમ કહી શકે છે કે નહીં, આજે તો નહીં જ બને. હા, <laughs> અને સાતમ આઠમનો મેળો હોય અને આમ સરસ મજાના અત્યારે તહેવારોના દિવસો ચાલી રહ્યા છે, તો આવતીકાલે પાછી આઠમ છે, તો જન્માષ્ટમી સ્પેશિયલ આજે આપણે આપણા શ્રોતાઓને કઈ રેસીપી શીખવશું?
યસ, સાવ સાચી કરી. આજે આપણે એક, જો આમ તો ગોકુળ અષ્ટમી છે એટલે આપણે એવું થાય કે લાલાને ભાવે એવી મીઠાઈ આપણે ભોગ ધરાવીએ તો આપણે પણ ખુશી મળે, કારણ કે વર્ષમાં એક દિવસ એના જન્મદિવસનો જે દિવસ છે, આપણે આપણા જન્મદિવસની ખુશી કેટલી સરસ રીતે ઉજવતા હોઈએ છીએ. સરસ મજાના તૈયાર થઈએ, નવી મીઠાઈ બનાવીએ કે બહારથી લઈ આવીએ, અથવા આપણા ઘરમાં કોઈનો જન્મદિવસ હોય તો પણ આપણે બહુ જ સરસ ઉજવણી કરતા હોઈએ છીએ. તો આ તો દુનિયાનો નાથ, જગતનો તાત એવા કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, તો એની ઉજવણી તો એ કોઈ સીમા વગર જ થવી જોઈએ. તો આજે આપણે એની ઉજવણીમાં એક સરસ મજાની મીઠાઈ બનાવીશું અને એને ભોગ ધરાવી શકાય એવી એક સરસ મજાની મીઠાઈ બનાવીશું.
જી, અરે વાહ, તો ચાલો લડ્ડુ ગોપાલને જે ભાવે એવી કોઈ સરસ મજાની મીઠાઈ આજે આપણે શીખવી દઈએ.
ચોક્કસ. આજે આપણે જે મીઠાઈ બનાવવાના છે એનું નામ છે પાન માવા રોલ્સ.
અરે વાહ, તો સુરભીબેન, આ પાન માવા રોલ્સ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
જો એના માટે સૌથી પહેલાં આપણે અડધો કપ માવો લેવાનો છે, એની સાથે અડધો કપ કોપરાની છીણ, એટલે કે સૂકા કોપરાની જે છીણ આવે છે એ લેવાની છે, 3 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર, 2 table spoon કાજુનો પાવડર, ગુલાબની પાંદડી 10થી 12 નંગ લેવાની છે. અને આમાં જે ફ્લેવર મેઇન આપણે આપવાની છે એ છે નાગરવેલના પાનની, એટલે કે નાગરવેલના પાન અને એની સાથે ગુલાબની પાંદડી, આ બંનેની જે ફ્લેવર મિક્સ થશે અને એના કારણે જે સ્વાદ આવશે એ એકદમ અલગ હશે અને બહુ જ સરસ લાગશે.
તો 2 થી 3 એકદમ કૂણા હોય એવા નાગરવેલના પાન લેવાના છે. હવે જ્યારે આ નાગરવેલના પાન એટલે કે જે આપણે પાન ખાતા હોઈએ છીએ ને, ઉપવાસમાં જે આપણે પાન ખાતા હોઈએ છીએ એ જે પાન હોય છે એને નાગરવેલ, એમાં અલગ અલગ આવતા હોય છે, કલકત્તી પાન આવતા હોય છે, નાગરવેલના પાન આવતા હોય છે. તો આપણે આમાં નાગરવેલના પાન લઈ રહ્યા છીએ. અને ખાસ કરીને તું જો તો મંદિરમાં પણ જ્યારે આપણે કંઈ પ્રસાદ ધરાવતા હોય ત્યારે પણ પાન મૂકવામાં આવતા હોય છે. તો આ નાગરવેલના પાન શુભ પણ છે અને ખાવામાં પણ બહુ જ ગુણકારી છે. તો એ નાગરવેલના પાન લેશું, એની સાથે અડધો કપ દળેલી ખાંડ, ઇલાયચી પાવડર અને 2 ટેબલ સ્પૂન ઘી લેવાનું છે.
જી.
હવે આપણે એની રીત જોઈ લઈએ. સૌથી પહેલાં એક પેનમાં આપણે બધું પહેલાં મિક્સ કરી લેવાનું છે, એટલે કે મિલ્ક પાવડર, કાજુ પાવડર, કોપરું લેવાનું છે અને એની સાથે આપણે 5 કપ દૂધ પણ એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દેવાનું છે. આ બધી જ વસ્તુને એડ કરી એની સાથે દળેલી ખાંડ એડ કરીશું અને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી એટલે એકાદ મિનિટ માટે એને શેકવાનું છે. એટલે આમ તો કેવું કાજુ છે ને એ બધું તો કંઈ બહુ વધારે આપણે શેકવાની જરૂર નથી.
હમ
એની સાથે માવો એડ કરી દેશું. હવે આ બધી જ જે વસ્તુ ભેગી થઈ છે, ગુલાબની પાંદડી અને નાગરવેલના પાન પણ અત્યારે જ એડ કરી દેવાના છે, જેથી કરીને એની ફ્લેવર સરસ મળે. હવે ગુલાબની પાંદડી છે એ આપણે લગભગ 7 થી 8 નંગ છે ને એની એકદમ ઝીણી કતરણ કરી લેવાની છે અને નાગરવેલના પાનની પણ એકદમ ઝીણી કતરણ કરી લેવાની છે, જેથી કરીને જ્યારે ખાવામાં આવે ત્યારે એકદમ, એટલે ક્રશ નથી કરવાની, ક્રશ કરશું તો એનો કલર થોડો બદલાઈ જશે અને જ્યારે પાન કૂક થાય ને એટલે એનો કલર બદલાઈને થોડો શ્યામ થઈ જશે.
હમ
એટલે એને ઝીણી ઝીણી એકદમ કતરણ કરી લેવાની છે. તો ગુલાબની પાંદડી આપણે એડ કરીશું અને નાગરવેલના પાન એડ કરીશું. આ બધી જ વસ્તુને મિક્સ કરી અને એને 2 થી 3 મિનિટ માટે કૂક કરી દેવાનું છે. હવે દળેલી ખાંડ આપણે એડ કરી છે એટલે એનું થોડું પાણી થશે અને એની સાથે જ આ બધી જ વસ્તુ સાથે આપણે દૂધ ઉમેરવાનું છે 5 કપ જેટલું, અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અને મિક્સ કરી અને એને હલાવતા રહેવાનું છે, જેથી કરીને બાઇન્ડિંગ આવી જાય અને જે મિશ્રણ છે એકદમ સરસ કણક જેવું તૈયાર થઈ જાય, એટલે કે એના જે આપણે રોટલીનો લોટ તૈયાર કરતા હોઈએ એવું મિશ્રણ તૈયાર થઈ જાય. એવી રીતે આપણે આ મિશ્રણને તૈયાર કરી લેવાનું છે. ગુલાબની પાંદડી બીજી પણ આપણે એકદમ ઝીણી ઝીણી કતરણ કરી લેવાની છે, એની સાથે પિસ્તાની પણ ઝીણી કતરણ કરી લેવાની છે. હવે જે આ મિશ્રણ તૈયાર થયું છે એના રોલ બનાવી લેવાના છે. એક સરખા લુવા કરી અને એના રોલ બનાવવાના છે અને એ જે પિસ્તા અને ગુલાબની પાંદડી એ બંનેને એક પ્લેટમાં પાથરી અને આ રોલને એના ઉપર ફેરવી દેવાના છે. એટલે એનો લુક પણ બહુ જ સરસ લાગશે.
પિસ્તાનો ગ્રીન કલર અને એની સાથે ગુલાબની પાંદડીનો રેડ કલર, એટલે બહારની ફ્લેવરમાં ગુલાબ અને પિસ્તાની ફ્લેવર આવશે, અંદર આપણે નાગરવેલના પાનની ફ્લેવર મળશે. તો આ રીતે આપણે રોલ તૈયાર કરી લેવાના છે અને પછી એક સરસ મજાની કાંસાની થાળીમાં એના ઉપર નાગરવેલનું મોટું પાન અથવા તો બે ત્રણ નાગરવેલના પાન ગોઠવી અને એના ઉપર આ રોલ મૂકી દેવાનો છે અને વચ્ચે આપણે એક દીવો પ્રગટાવી દેવાનો છે અને પછી આ જે ભોગ છે એ આપણે આપણા લાલાને ધરાવીશું.
અરે વાહ! લડ્ડુ ગોપાલના જન્મદિવસ પર સરસ મજાની એવી મીઠાઈ આજે આપણે શીખી છે અને એ છે પાન માવા રોલ. એકદમ યુનિક છે, એકદમ નવી છે અને હા, આનાથી આપણા લડ્ડુ ગોપાલ તો બહુ જ રાજી થઈ જશે.
યસ, ચોક્કસથી.
તો સુરભીબેન, આપણે આપણા શ્રોતાઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પણ પાઠવીએ અને સાથે સાથે કહીએ કે આવતીકાલે તમારા લડ્ડુ ગોપાલને આપના ઘરે આ ભોગ તો ચોક્કસથી ધરાવશો.
તો હા, અને આ ભોગ ધરાવી અને તમે લડ્ડુ ગોપાલને ચોક્કસથી પ્રસન્ન કરી શકશો.
તો સુરભીબેન, ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી આવજો.
આવજો.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના ગેસ્ટ શ્રુતિ શાહને. કેમ છો શ્રુતિ?
બસ મજામાં, તમે કેમ છો?
એકદમ મજામાં. સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
તો શ્રુતિ, આજે આપ આપણા શ્રોતાઓ માટે કઈ રેસિપીઝ લઈને આવ્યા છો?
તો આજે આપણે બનાવીશું લીલા નારિયેળની પેટીસ અને ડ્રાયફ્રૂટ કૂકીઝ.
અરે વાહ, તો ચાલો ઝટપટથી શીખવી દઈએ.
હા, તો સૌથી પહેલાં તમારે લીલા નારિયેળની પેટીસ બનાવવા માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે એ હું કહી દઉં.
જી.
એના માટે બટાકા, શિંગદાણા, ખાંડ, છીણેલું લીલું નારિયેળ, તલ, વરિયાળીનો પાવડર, દાડમ, આદુ મરચાંની પેસ્ટ, કાજુ, દ્રાક્ષ, સિંધવ નમક, ગરમ મસાલો, લીંબુનો રસ, આરારોટ. તો સૌથી પહેલાં આપણે 3થી 4 મોટા બટાકાને 2થી 3 વિસલ કરીને બાફીને છીણીને લેવાના. એ બટાકામાંથી તમારે એક બટાકા જેટલો માવો અલગથી કાઢી લેવાનો, જે અંદર આપણે સ્ટફિંગ જે બનાવવાનું છે લીલા નારિયેળનું, એના માટે એને અલગથી કાઢી લેવાનો. પછી જે માવો રહે એની અંદર તમારે આરાલોટ અને તેલ અને મીઠું નાખીને આપણે બહારનું પડ તૈયાર કરવાનું અને એને એક લોટ જેવું બાંધવાનું અને એકદમ, અને આરાલોટ એ તમારી બટાકાની તમારા બટાકા કેવી રીતના છે એ પ્રમાણે તમે લઈ શકો. જો વધારે ઢીલો તમને લોટ લાગતો હોય તો 2-3 ચમચી જે આરાલોટ ઉમેરવાનો હતો એની જગ્યાએ તમે એનું પ્રમાણ વધારી બી શકો. હવે અંદરનું સ્ટફિંગ બનાવવાનું હોય તો સૌથી પહેલાં આપણે જે બટાકા બાફીને છીણીને રાખ્યા હતા એની અંદર 2 ચમચી જેટલા ક્રશ કરેલા શિંગદાણા, 2 ચમચી આખી ખાંડ, ખાંડનું પ્રમાણ જેને જે રીતનું પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો. 2 ચમચી લીલું છીણેલું નારિયેળ લેવાનું, પણ જો કોઈકને લીલા નારિયેળ ના પસંદ હોય તો એની જગ્યાએ એ સૂકું નારિયેળનું છીણ પણ લઈ શકે.
જી.
2થી 3 ચમચી જેટલા લીલા ધાણા એડ કરવાના, 1 ચમચી જેટલા તલ, એક ચમચી વરિયાળી પાવડર, જેને વરિયાળી પાવડર ના પસંદ હોય તો એની જગ્યાએ આખી વરિયાળી પણ નાખી શકે. એક ચમચી દાડમ, એક મોટી ચમચી આદુ અને મરચાંની પેસ્ટ, અને બને ત્યાં સુધી લવિંગિયા મરચાં જે આવે એનો ઉપયોગ કરવાનો. એક ચમચી ઝીણા સમારેલા કાજુ ઉમેરવાના અને એક ચમચી જેટલી દ્રાક્ષ ઉમેરવાની અને એક ચમચી સિંધવ નમક. ઉપવાસ છે એટલે આપણે મીઠાનો ઉપયોગ નહીં કરીએ, આપણે સિંધવ નમકનો ઉપયોગ કરીશું.
હમ
અને એક ચમચી જેટલો ગરમ મસાલો અને થોડોક લીંબુનો રસ ઉમેરવાનો. હવે તમે જ્યારે આ સ્ટફિંગ બનાવો તો એ સ્ટફિંગમાં મૂળ તમારે મીઠું, લીંબુ અને ખાંડ એ ત્રણનું પ્રપોર્શન સરખું હોવું જોઈએ, જેથી અંદરનું તમે જ્યારે માવો, તમે જ્યારે પેટીસ ખાઓ ત્યારે અંદરનું જે સ્ટફિંગ છે એકદમ ટેસ્ટી અને ટેંગી લાગવું જોઈએ.
હમ
પછી જે આપણે બટાકાનું મિશ્રણ જે આપણે અલગ કર્યું હતું, જેનો આપણે એક લોટ જેવું તૈયાર કર્યું હતું કે બટાકા, આરા લોટ, મીઠું અને મીઠું નાખીને આપણે જે લોટ જેવું તૈયાર કર્યું હતું એના આપણે હવે ગોળા વાળી લેવાના મીડિયમ સાઇઝના, અને હાથની હથેળીમાં તેલ લગાવી દેવાનું. અને પછી આપણે જે લોટ તૈયાર કર્યો હતો બટાકાવાળો એને ગોળ વાળીને પછી એને હથેળીથી દબાવીને અંદર જે આપણે સ્ટફિંગ રેડી કર્યું હતું એ સ્ટફિંગ અંદર ઉમેરવાનું અને એને ક્રેક ના પડવી જોઈએ. તમે જ્યારે એને બોલ જેવું વાળો ત્યારે એકદમ ગોળ કમ્પ્લીટલી હોવું જોઈએ. જો ક્રેક પડશે તો જ્યારે તમે એને તેલમાં તળશો, ડીપ ફ્રાય કરશો ત્યારે એ છૂટી પડી જશે. એટલે બને ત્યાં સુધી તમારે અને કમ્પ્લીટલી એવું જ હોવું જોઈએ કે ભાઈ ક્રેક ના પડવી જોઈએ, કારણ કે જો ક્રેક પડશે તો એ છૂટું પડશે જ. તો એવી રીતે આપણે ગોળા વાળી લઈશું અને પછી એને મીડિયમ ફ્લેમની અંદર, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર લગભગ 2થી 3 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. હવે આપણે એની જોડે પેટીસ તળાઈ જાય એટલે આપણે એને તમે ગ્રીન ચટણી, કેચઅપ અને ગળી ચટણી સાથે પણ સર્વ કરી શકો. તો ગ્રીન ચટણી માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે? તો ધાણા, ફુદીનો, લીલા મરચાં, આદું, શેકેલું જીરું, સંચળ, મીઠું, લીંબુ અને શિંગદાણા. હવે એક મિક્સર જારમાં લગભગ 100 ગ્રામ જેટલા આખા 100 ગ્રામ જેટલા લીલા ધાણા, 2થી 3 ચમચી જેટલો ફુદીનો, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી સંચળ પાવડર, 1 ઇંચ આદુનો ટુકડો, બરફ, મીઠું અને 1થી 1.5 ચમચી જેટલા ક્રશ કરેલા શિંગદાણા અને એક લવિંગિયું મરચું, એ બધું જ નાખીને તમારે મિક્સરની અંદર જરૂર મુજબ પાણી નાખીને વાટીને એ ગ્રીન ચટણી રેડી કરવાની. અને એ જે ચટણી રેડી થાય એ આપણે આ લીલા નારિયેળની પેટી સાથે સર્વ કરીશું.
અરે વાહ! શું સરસ મજાનો અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ઘણા જ બધા લોકો જે છે ફરાળ કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે, એકટાણા કરતા હોય છે. ત્યારે આવી સરસ મજાની લીલા નાળિયેરની પેટીસ જો ગરમા ગરમ ખાવા મળે તો બહુ જ મજા આવી જાય અને સાથે આપણે ગ્રીન ચટણી પણ શીખવી છે. તો ક્રિસ્પી એવી આ ટેસ્ટી રેસીપી આપણા શ્રોતાઓને કહીએ કે એમના રસોડામાં પણ જરૂરથી ટ્રાય કરે. અને હવે આપણે શીખવવા જઈ રહ્યા છીએ ડ્રાયફ્રૂટ કૂકીઝ. તો હવે આ ડ્રાયફ્રૂટ કૂકીઝ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
તો હા, તો ચોક્કસથી સૌથી પહેલાં હું એના ઇન્ગ્રીડિયન્ટ્સ કહી દઉં. એના માટે જોઈશે ઘી, ગુંદર, કાજુ, બદામ, પિસ્તા, બટર, દળેલી ખાંડ, ઇલાયચી પાવડર, આદુનો પાવડર, વરિયાળીનો પાવડર, દૂધ, સૂકા નારિયેળનું છીણ અને મેદો. તો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ.
જી.
સૌથી પહેલાં એક કઢાઈમાં 0.75 કપ જેટલું ઘી લેવાનું અને ઘીને બરાબર ગરમ કરવાનું. ઘી ગરમ થઈ જાય પછી તેની અંદર 3 ચમચી જેટલો ગુંદર નાખી દેવાનો અને ગુંદરને તળી લેવાનો. ગુંદર તળાઈ જાય પછી એને એક પ્લેટમાં કાઢી લેવાનો. પછી એ જ કઢાઈમાં ઝીણી 0.75 કપ જેટલી ઝીણી સમારેલી બદામ લેવાની અને એને એકદમ સ્લો ફ્લેમ ઉપર બદામને રોસ્ટ કરવાની અને બદામને પછી એક પ્લેટમાં કાઢીને 0.75 કપ જેટલા કાજુ નાખીને કાજુને રોસ્ટ કરવાના. કાજુ રોસ્ટ થઈ જાય પછી એને એક પ્લેટમાં કાઢીને પિસ્તાને પણ ઝીણા સમારી દેવાના અને 0.75 કપ જેટલા પિસ્તા તે જ પેનમાં આપણે નાખીને એને પણ આપણે રોસ્ટ કરવાના. પછી એક બાઉલની અંદર 150 ગ્રામ જેટલું બટર લેવાનું. બટર એકદમ ઠંડુ હોવું જોઈએ, પણ જો તમે સોલ્ટેડ બટર લેતા હોવ તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, પણ જો તમે અનસોલ્ટેડ બટર લો છો તો એની અંદર તમારે થોડુંક મીઠું નાખી દેવાનું, કારણ કે જે કૂકીઝ જે છે એ થોડાક પાછળથી મીઠાશ પડતા હોય એટલે મીઠાવાળા હોય એવા લાગે તમને.
જી.
પછી તેની અંદર 150 ગ્રામ જેટલી દળેલી ખાંડ લેવાની અને ઇલેક્ટ્રિક બીટર હોય એ બીટરથી બીટ કરવાનું. બીટરથી બીટ સૌથી પહેલાં એને સ્લો સ્પીડ ઉપર બીટ કરવાનું અને પછી હાઈ સ્પીડ ઉપર એને બીટ કરવાનું. અને જેમ જેમ તમે બીટ કરતા જશો એમ એમ જે એનો કલર જે છે એકદમ બદલાઈ જશે. કલર બદલાય પછી તેની અંદર 1 ચમચી જેટલો ઇલાયચી પાવડર નાખવાનો. ઇલાયચી પાવડર નાખીને 1 ચમચી જેટલો વરિયાળી પાવડર નાખીને ફરીથી એને બીટ કરવાનું અને બીટ જે છે તમારે સ્લો સ્પીડ ઉપર જ કરવાનું છે. પછી તેની અંદર 1 ચમચી ઘી નાખીને ફરીથી એને બીટ કરવાનું અને પછી તેની અંદર 2 ચમચી દૂધ, અડધો કપ સૂકા ટોપરાનું છીણ, 1.5 કપ મેદો એ નાખીને સ્લો સ્પીડ ઉપર ફરીથી બીટ કરવાનું. અને તમે જે પહેલાં જે આપણે ડ્રાયફ્રૂટ જે રોસ્ટ કરેલું હતું એ પણ એની અંદર એડ કરી દેવાનું અને પછી ફરી હાઈ સ્પીડ ઉપર એને બીટ કરવાનું. એ બીટ થઈ જાય પછી એના જે આપણે જે એનું જે મિક્સચર ટેક્સચર જે રેડી થયું છે એના નાના નાના ગોળા વાળી લેવાના અને જે એક જ એની બિસ્કિટની એક સાઈડ જે આપણે રોસ્ટ કરેલા જે કાજુ, બદામ અને પિસ્તા હતા એની એક સાઈડ એને ઊંધા મૂકીને એને પ્રેસ કરવાના અને એને ઉપર એને ચોંટાડી દેવાના. પછી એક પ્લેટ લેવાની, પ્લેટને તમારે તેલથી ગ્રીસ કરી દેવાની. એ પ્લેટ ગ્રીસ થઈ જાય પછી તેની ઉપર આ બિસ્કિટને મૂકી દેવાના અને બિસ્કિટને બેકિંગ ટ્રે ઉપર મૂકીને લગભગ ઓવન લગભગ તમારે પ્રીહીટ કરી દેવાનું 160 ડિગ્રી ઉપર અને એને લગભગ 20થી 25 મિનિટ સુધી બેક કરવાના. અને બેક થઈ જાય પછી એને એકદમ ધીમા હલકા હાથથી એને લઈને પછી પ્લેટમાં લઈને સર્વ કરવાના.
જી. તો શ્રુતિ, આપે સરસ મજાના ડ્રાયફ્રૂટ કુકીઝ આજે આપણા શ્રોતાઓને શીખવ્યા છે. હેલ્ધી વર્ઝન છે, બાળકોને પણ બહુ જ ભાવશે અને હા, નંદ મહોત્સવ પારણાના દિવસે આપણે આપણા ઠાકોરજીને પણ આ કુકીઝ ધરાવી શકીએ છીએ. તો શ્રુતિ, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની બે રેસિપીઝ આપણા શ્રોતાઓ સાથે શેર કરી, લીલા નાળિયેરની પેટીસ અને ડ્રાયફ્રૂટ કુકીઝ, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં સરસ મજાની રેસિપીઝ આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસા અને આજના ગેસ્ટ શ્રુતિ શાહે આપણી સાથે શેર કરી છે. અને આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારા સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સઅપ કરો 9426421254 પર, 94264 21254 પર. શ્રોતાઓ, આજે છે સાતમનો દિવસ અને આવતીકાલે છે જન્માષ્ટમી. સાતમ આઠમના મેળા, સાતમ આઠમનું આ પર્વ આપના સૌના માટે, આપના પરિવાર માટે આનંદ અને ઉત્સવ લઈને આવે એવી જ શુભેચ્છા સાથે આજનો આ કાર્યક્રમ અહીં જે પૂરો કરીએ છીએ. આવતા સપ્તાહે મળીશું અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ.
કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.